જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જશો. આજે દાદાના છોકરાએ દુકાન કરી છે, આ રીલ પાય છે, પતંગને બધું લાવે છે. તો હાલો આપણે દુકાને જવી. આ દુકાનનો એડ્રેસ તમને આપું, દુકાન કઈ જગ્યાએ છે, બરોબર? તો આગળ તમે વિડીયોમાં બન્યા રહો, આગળ તમને બતાવું દુકાન કઈ જગ્યાએ છે, બરોબર? ત્યાં રીલ પણ તમે લોકો જો કોઈ મારા ગામના હોય, ભાવનગર બાજુથી હોય, બરોબર, તો તમે તારે એડ્રેસ આપું છું, રીલ અને પાઈ જજો. અને પતંગ પણ ત્યાં ઘણા છે, તો તમે અહીંયા આવો, રીલ બિલ પાઈ જાઓ, પતંગ પતંગ લઈ જાઓ. ઉતરાયણ તો તમને આગળ દુકાન પણ દેખાડું અને અવનવા પતંગ લાવ્યા છે એ પણ દેખાડું, બરોબર? અને તમે વિડીયોમાં આગળ બન્યા રહો, તમને મજા આવશે આગળ વીડિયો જોવાની. અને તમે પણ એમ કહો ના હાલો જવું છે પતંગ લેવા અને રીલ પણ પહોરા ત્યાં જ જવું છે, તો વિડીયોમાં આગળ બન્યા રહો. ગદ્દા આ છે અમારા ગામનું નાળું. વાળુકડ રોડ જાય છે અને આ જાય છે એમ સિદ્ધસર બાજુ, બરોબર? તો ફાઇનલી મિત્રો હવે આપણે ભોગી ગયા છીએ. દાદાના છોકરાએ જ્યાં દુકાન કરી છે ત્યાં ભોગી ગયા છીએ. જો આ તમે જોઈ શકો છો, અવનવા કોકડા છે બધાય, અઢી હજારથી પાંચ હજાર માંડીને બધા કોકડા છે. નાના છોકરાને પાવું તો એ પણ કોકડા છે. આ અલગ અલગ વેરાયટીમાં પતંગ છે અને અલગ અલગ ડિઝાઇનમાં પણ પતંગ છે. તમે જેવા પતંગ માગશો એવા પણ અહીંયા મળી જશે. આ તમે જોઈ શકો છો, પ્લાસ્ટિકના અને કાગળના પણ પતંગ અહીંયા છે. જેમ જેમ ઉતરાયણ નજીક આવતી જાય એમ પતંગ આપણે બહાર સ્ટોક કરતા જવું. અને આ જો આ માંજો અહીંયા છે, ઘણી પ્રકારના માંજા પણ અહીંયા છે અને પતંગ પણ ઘણા બધા છે અહીંયા, તમે જોઈ શકો છો. આમાં પણ પતંગ જ બાંધેલા છે, જે અડધો સામાન ઘરે પડ્યો છે. અને જો આ ફિરકી તો તમારે જોવો એટલી ફિરકી મળી જાય હોય અહીંયા. ફિરકીની તો તાણ જ નથી અહીંયા. જો એટલે હવે અહીંયા તો પંપુડા પણ ઉપલબ્ધ છે, એટલે અહીંયા કઈ ઘટતું નથી. એમ જોત ખરી યાર, બાગતું કેમ નથી? બીજું વગાડું. આ તો પંપુડા નાના છોકરાના ઓલા વાંદરાના ને એવા ઓલા જે મોરા આવે ને એવા મોરા પણ છે. જો વાઘના છે, ઘણા બધા મોરા પણ છે, ફિરકી પણ છે, લાકડાની સ્ટીલની ફિરકી આવે એ પણ છે. એટલે આ બધું શું કરે છો તું?
કોલ
ફેકોલ છે. આ શેમાં કામે લાગે?
દોરી સોટે મસ્તીની.
દોરી મસ્ત સોટે એમ ને. જો આ ડબલામાં નાખ્યું બરોબર કર્યું, બાટલામાં તો બધું બગડે. આ તો ફેલ ગયું છે. હા, મારો ભાઈ આવ્યો છે હવે, મારા ભાઈનો છોકરો આવ્યો છે. હલો મારા કલેજા, ઉતરાયણ આવે છે હવે, તમે બધા પાવા કરે આવો છો, આવી જાવ. જો આપણે બે ફિરકી નાના છોકરાની પવરાઈ નાખી છે, આપણે મોટું જો આ પાવાનું છે. જો આ છે ને, આ સાડી આઠસો રૂપિયાનું કોકડું છે, આપણે આ પાવાનું છે. આમાંથી જો આ કા બે માંથી એક આપણે પાવાનું છે, બરોબર? અને આ સરખો આ પાવું ને એટલે આ લીગી ભરાઈ જાય, આ એટલો ભરાઈ જાય એટલે આપણે આખી ઉતરાયણ આમ જો એક નંબર થવાની છે. ને હાલો તમને પતંગ દેખાડો. હાલો પતંગ બાજુ વહી આવો, આ બાજુ વહી આવો. તમને જો હવે વેરાયટી ના જો અહીંયા પતંગ પડ્યા છે, આપણે વીખવા નથી. તમને આ બાજુના પતંગ જોઈએ દેખાડું, આ બાજુ હોય.
બધા બધા એક સફો બધા અંદર.
જો આ પતંગ છે, પચાસ વાળા પંજા છે, સાઠ વાળા પંજા છે. આપણી પાસે તમે માગશો એવા પતંગ મળશે. અમદાવાદ થી પતંગ લઈને બધા પતંગ છે, આપણી ખંભાતના પતંગ છે. તો તમે જરૂરથી જરૂર પાવા આવો. આપણે શામપરાના પાટી છે ને, શામપરાના પાટીથી થોડીક જ દુકાન આગળ છે. તો બધા જરૂરથી ભાઈ બહેન મિત્રોને કહો કે બધા આવજો પાવા, આપણી ઘરની દુકાન છે. અને જો આપણા પાયેલા રીલ છે, તમે જો નાના છોકરા તો કાલ પવરાવેલા છે આ રીલ. તો હાલો તમે બધા પાવા આવજો, ઉતરાયણ નજીક આવજો, બહુ વાર નથી. તો હાલો તમે બધા મોજ કરો ને, હું રીલ એક પવરાઈ નાખું છું મસ્તીનું, બરોબર? મળશું આપણે ફરીવાર બીજા વિડીયોમાં. અને બધા પવરાવા જરૂરથી જરૂર આવજો મારા કલેજાઓ.